આગામી સમયમાં કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી નર્મદા જિલ્લામાં આવશે. bharat જોડો ન્યાય યાત્રા અંતર્ગત રાહુલ ગાંધી નર્મદા જિલ્લામાં આવશે. નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલભાઈ પટેલે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માહિતી આપી હતી. યાત્રાની શરૂઆત દાહોદથી થશે અને નર્મદા જિલ્લામાં રાહુલ ગાંધી આવનાર છે.
આજની કોન્ફરન્સ, પ્રેસ કોન્ફરન્સ જે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીએ કરવાની હોય અને આ બાબતે તમામ શ્રીઓને અમે જાણ કરેલી હોય, પણ આ જે પ્રેસ કોન્ફરન્સ છે એ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ કરવાની હોય. બિલકુલ તમારી વાત સાચી છે અને એ હકીકતથી અમે ચિંતિત પણ છે અને ટૂંક સમયની અંદર આ બાબતે અમે કાર્યાલય માટેની વિચારણા કરી રહ્યા છે અને કાર્યાલય પાછું પણ શરૂ થશે. નર્મદા જિલ્લાની અંદર જે જિલ્લા કોંગ્રેસ સમિતિનું માળખું મને પ્રમુખ થયે હજુ લગભગ વીસ જ દિવસ થયા છે, વીસથી પચીસ દિવસ થયા છે, તો આખું નર્મદા જિલ્લાનું માળખું જે છે એ બનાવવાનું બાકી હોય. જૂના માળખાની બાબતમાં લોકો કેમ આવતા નથી કે આવતા હતા એ ખબર નહીં મને, પણ નવું માળખું કમ્પ્લીટ લગભગ થોડા દિવસમાં જાહેર થઈ જશે અને તમામ લોકો જે છે એ આવતા થઈ જશે. એમને સક્રિય કરવાની જવાબદારી મારી છે. નર્મદા જિલ્લાના મતદારો, કાર્યકરો ખૂબ જ નિષ્ઠાવાન ને સક્રિય જ છે, પણ એને લીડરશીપ આપવાની અંદર અમારા તરફથી કોઈ ચૂક રહી ગઈ હોય તો એને અમે મજબૂતાઈથી ફરી સક્રિય કરી અને આગળ વધવાનો પ્રયત્ન કરીશું. અને લોકસભાની ચૂંટણીની અંદર અમને જે મળેલા મત છે, વોટ છે, એની અંદર અમે વધારો કરીશું અને ખૂબ જ સક્રિય રીતે લોકો પાસે જઈશું. જરૂર કોઈપણ કાર્યકર પક્ષ છોડીને જાય તો એક વોટ હોય કે પાંચસો વોટ હોય કે હજાર વોટ હોય કે હજારો વોટ હોય, એ જાય તો એના કારણે તો નુકસાન થાય જ છે અને એને ભરપાઈ કરવા માટે અમારે વધારે મહેનત કરવી પડશે. અને જે લોકો અમારાથી નારાજ હોય એમની સિવાયના, તો એ લોકોને પક્ષમાં પાછા લેવાનો પ્રયત્ન કરીશું. અમારો સંપર્ક એ તમામ લોકો જોડે છે અને ટૂંક સમયની અંદર આ જે સંગઠન છે એ સંગઠનની અંદર મોટી સંખ્યાની અંદર જે કોંગ્રેસમાંથી ગયેલા છે એ પાછા આવશે. ત્યાર પછી આમ આદમી પાર્ટીમાંથી પણ ઘણા બધા કાર્યકરો જોડાવા માટે અમારી જોડે તૈયાર છે, એમની જોડે વાતચીત ચાલે છે અને જે લોકો નારાજ છે એ લોકોને પણ મનાવવાનો પ્રયત્ન કરી અને પક્ષને મજબૂત કરવાનો અમારું કામગીરી રહેશે. ઓલ india કોંગ્રેસ કમિટી દ્વારા gujaratની અંદર આમ આદમી પાર્ટી સાથે અમારું જે ગઠબંધન છે એની વાત ચાલુ થઈ ગયેલી છે અને એની અંદર કઈ સીટ શહેરની અંદર કોને ભાગ આપ જશે, આવશે, એની ચર્ચા પણ અત્યારે તો બાકી છે. એટલે લોકસભા ભરૂચની જે સીટ છે એ સીટની અંદર કોંગ્રેસ પક્ષના કાર્યકરો, મતદારો જે છે એ સ્વાભાવિક છે એવું ઈચ્છે કે કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર હોઈ શકે. અમને આ સીટ ગઠબંધન થાય તો પણ અમારું આ સીટ પર વજૂદ અને વજન છે, એટલા માટે આ કોંગ્રેસ પક્ષનો જ ઉમેદવાર હોય એવું કાર્યકરો, હોદ્દેદારો અને આગેવાનો ઈચ્છી રહ્યા છે. પણ આખરી નિર્ણય તો